જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
નારીનું ભાગ્ય ભગવાન તે તો કેવું બનાવ્યું છે. નારીનું ભાગ્ય ભગવાન તે તો કેવું બનાવ્યું છે. હર યુગમાં દુનિયાએ એને કેવી સતાવી છે. હર યુગમાં દુનિયાએ એને કેવી સતાવી છે. સીતા જેવી નારીને રાવણે સતાવી છે. સીતા જેવી નારીને રાવણે સતાવી છે. એને એના પતિએ કેવી વન વન ભટકાવી છે. એને એના પતિએ કેવી વન વન ભટકાવી છે. નારીનું ભાગ્ય ભગવાન તે તો કેવું બનાવ્યું છે. હર યુગમાં દુનિયાએ એને કેવી સતાવી છે. દ્રોપદી જેવી નારીને કૌરવે સતાવી છે. દ્રોપદી જેવી નારીને કૌરવે સતાવી છે. એને એના પતિએ કેવી જુગઠામાં હારી છે. એને એના પતિએ કેવી જુગઠામાં હારી છે. નારીનું ભાગ્ય ભગવાન તે તો કેવું બનાવ્યું છે. હર યુગમાં દુનિયાએ એને કેવી સતાવી છે. અહલ્યા જેવી નારીને ઈન્દ્રએ સતાવી છે. હે અહલ્યા જેવી નારીને ઈન્દ્રએ સતાવી છે, એના પતિએ કેવી પથ્થર બનાવી છે.
એને
એના પતિએ કેવી પથ્થર બનાવી છે. નારીનું ભાગ્ય ભગવાન તે તો કેવું બનાવ્યું છે. હર યુગમાં દુનિયાએ એને કેવી સતાવી છે. મીરા જેવી નારીને રાણાએ સતાવી છે. મીરા જેવી નારીને રાણાએ સતાવી છે. જુઓ એને રાણાએ કેવા ઝેર મોકલ્યા છે. જુઓ એને રાણાએ કેવા ઝેર મોકલ્યા છે. નારીનું ભાગ્ય ભગવાન તે તો કેવું બનાવ્યું છે. હર યુગમાં દુનિયાએ એને કેવી સતાવી છે. Bhajan કરતી નારીને લોકોએ સતાવી છે. ભજન કરતી નારીને લોકોએ સતાવી છે. સત્સંગમાં જાય ત્યારે એને ભક્તાણી કીધી છે. સત્સંગમાં જાય ત્યારે એને ભક્તાણી કીધી છે. નારીનું ભાગ્ય ભગવાન તે તો કેવું બનાવ્યું છે. હર યુગમાં દુનિયાએ એને કેવી સતાવી છે. એને કેવી સતાવી છે. જય શ્રી કૃષ્ણ કનૈયા.